સુરતના સારોલી વિસ્તારમાં રહેતી ત્રણ સંતાનોની વિધવા માતાને લગ્નની લાલચ આપી પ્રેમીએ વિધવાના પતિની પોલિસીના 15 લાખ રૂપિયા પડાવી લેતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જે મામલે સારોલી પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સારોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સારોલી વિસ્તારમાં એક 42 વર્ષીય વિધવા મહિલા પોતાના ત્રણ સંતાનો સાથે રહે છે. 3 વર્ષ પહેલા તેના પતિને હાર્ટ એટેક આવતા મોત થયું હતું. તે તેમના જીવન વીમા પોલિસીના પૈસા મળતા તેના વ્યાજમાંથી ઘરનું નિર્વાહ કરતા હતા. ત્યાં 5 મહિના પહેલા તેમના ઘરની બાજુની બિલ્ડિંગમાં રહેતા સૌરભ વિજય મુંદ્રા સાથે વાતચીત થઈ હતી અને વાતચીત દરમિયાન મોબાઈલ ફોન નંબરની આપલે થઈ હતી. ત્યાં સૌરભે મહિલાને કહ્યું કે મારો ઘર સંસાર સારી રીતે ચાલતો નથી, હું એકલો પડી ગયો છું. તેમ કહી મહિલાને કહ્યું, હું તારા સંતાનોને અપનાવી તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. થોડા દિવસ બાદ સૌરભે મહિલાને ધંધામાં પૈસાની જરૂર છે તેમ કહી અવારનવાર પૈસાની માંગ કરી હતી અને મહિલાએ પૈસા આપવાની ના પાડતા સૌરભે જો મને પૈસા નહીં મળે તો મારે આપઘાત કરવો પડશે તેવું કહ્યું હતું. જેથી મહિલાએ તેને 10,000 રૂપિયા આપ્યા હતા અને બાદમાં વારંવાર કોઈના કોઈ બહાના હેઠળ સૌરભ પૈસા માંગતો હતો. આરોપી સૌરભે મહિલા સાથે વારંવાર શરીર સંબંધ બાંધી 15,10,000 રૂપિયા પડાવી લીધા હતા. મહિલાએ જે પૈસા આપ્યા હતા તે તેના પતિના વીમા પોલિસીના હતા. જે પૈસાની થોડા સમય બાદ જરૂર પડતા મહિલાએ સૌરભ પાસે પૈસા પરત માંગ્યા હતા, પરંતુ સૌરભે પૈસા આપવામાં ગલ્લા કર્યા હતા. જેથી મહિલાએ પોલીસ ફરિયાદ કરવાની વાત કરી હતી. ત્યારે સૌરભે કહ્યું, તારાથી થાય તે કરી લે, કોઈ પોલીસ કંઈ જ કરી શકશે નહીં અને હવે જો તે પૈસા માંગ્યા તો તને જાનથી મારી નાખીશ. જોકે સારોલી પોલીસ મથકમાં મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાતા જ સારોલી પોલીસે તપાસ હાથ ધરી સૌરભની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.